ખેડાના હરિયાળા ગુરુકુળ ખાતે તાલુકા કક્ષાના યોજાયેલા રવિ કૃષિ મેળાના બીજા દિવસે ખેડૂતોની ભારે હાજરી જોવા મળી. ખેડા તાલુકાની અંદર હરિયાળા ગુરુકુળ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતો અને તાલુકાના સરકારી અધિકારીઓ, કર્મચારીઓની હાજરી જોવા મળી હતી. કૃષિ મહોત્સવમાં ખેડા તાલુકાના કેટલાક ખેડૂતોમાં કાળા પાણી, ખાતર સબસિડી જેવી અનેક બાબતોને લઈ છેલ્લા ઘણા સમયથી ન્યાયની રાહ જોઈ રહ્યા હતા અને આજે પણ એવી આશા સાથે હાજર રહ્યા કે એમના પ્રશ્નના જવાબ મળશે, પરંતુ આજે પણ તેઓના ભાગે નિરાશા મળી. જો કે ખેડા મામલતદારને ખારીકટ કેમિકલ પાણી વિશે પૂછવામાં આવ્યું, પણ તેઓ દ્વારા જાણવામાં આવ્યું હતું કે આ કાર્યક્રમ ખેડૂતોને પાક કેવી રીતે કરવો જોઈએ એના વિશે છે. તો શું સાહેબના ધ્યાનમાં નથી કે પાક કરવા માટે શુદ્ધ પાણી પણ ખેડૂતોને મળવું જોઈએ? એ તો મળતું નથી અને ભરપૂર કેમિકલયુક્ત પાણીથી કનેરા, કાશીપુરા, પિંગલજ, સારસા જેવા ગામોના ખેડૂતો હેરાન પરેશાન છે. તો શું તેઓને આ પાણીથી છુટકારો ક્યારે મળશે? ખેડા તાલુકામાં છેલ્લા ઘણા ગામોમાં સાબરમતી અને ખારીકટ કેનાલમાં અમદાવાદ જીઆઈડીસીનું કેમિકલયુક્ત પાણી આવી રહ્યું છે, જે દૂષિત પાણીથી ખેડા પંથકના ઘણા ગામના ખેડૂતો ખેતી કરવા મજબૂર બન્યા છે, જેના કારણે ખેડૂતોની જમીનનું કેમિકલયુક્ત પાણીથી ફળદ્રુપતા ગુમાવી ચૂકી છે. સરકાર દ્વારા કૃષિ મહોત્સવની જગ્યાએ ખેડૂતોને કેમિકલયુક્ત પાણી વહેલી તકે આપવામાં આવે અને તેવી ખેડૂતોમાં માંગ છે. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતી તરફ વળવાની વાતો કરતી સરકાર સુવિધા આપવામાં નિષ્ફળ જઈ રહી હોવાનો રોષ વ્યક્ત કર્યો હતો. વધુમાં ખેડા તાલુકા કારોબારી સમિતિના સભ્ય ખોડાભાઈએ જણાવ્યું હતું કે જે વિસ્તારમાં કેમિકલયુક્ત પાણીના ઉપયોગથી પાકને નુકસાન પહોંચ્યું હોય છે, તેઓને સરકાર દ્વારા ખેડૂતને પાક નુકસાન આપવામાં આવે તો શું દર વખતની જેમ પાકને નુકસાન આપીને જવાબદારીમાંથી મુક્ત થઈ જવાનું?